નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આવતીકાલે તારીખ છ ચાર બે હજાર ચોવીસના રોજ જે પર્યાવરણ વિષયનું પેપર લેવાનું છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનો અભ્યાસ કરીશું. કુલ ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર રહેશે અને આ પર્યાવરણ વિષયની ખૂબ જ સારી તૈયારી થઈ શકે એ માટે આપણે પર્યાવરણ વિષયનું અસાઇનમેન્ટ પણ તૈયાર કર્યું છે. આ અસાઇનમેન્ટ બ્લુ પ્રિન્ટ પ્રમાણે બનાવ્યું છે, તો દરેક વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી છે અને દરેક વિદ્યાર્થીઓ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ ત્રણના પર્યાવરણ વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સોલ્યુશન સાથે. પ્રશ્ન એક, યોગ્ય જોડકા જોડો જેમના ગુણ ચાર. નંબર એક, ખૂબ જ વરસાદ પડે, અસમ. નંબર બે, ખૂબ જ બરફ પડે, મનાલી. નંબર ત્રણ, ખૂબ જ ગરમી પડે, રાજસ્થાન. નંબર ચાર ત્રણ એટલે નંબર ચાર, બહુમાળી મકાનો, રાજકોટ. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના જવાબ લખો જેમના ગુણ ચાર. નંબર એક, શાળામાં બાળકો કઈ રમત રમતા હતા? તો કે શાળામાં બાળકો કેટલા રે કેટલા નામની રમત રમતા હતા. નંબર બે, સીતાના દાદા દાદી સાથે કોણ કોણ રહે છે? સીતાના દાદા દાદી સાથે નાના, કાકા અને ફોઈ રહે છે. નંબર ત્રણ, સીતાના કુટુંબની કઈ સારી બાબત જોવા મળી? તો સીતાના કુટુંબની સારી બાબત એ છે કે તેઓ વડીલોના મકાનમાં સાથે રહે છે અને બધા સાંજનું ભોજન સાથે જમે છે. પ્રશ્ન ત્રણ, નકશાને આધારે વિગત લખો જેમના ગુણ ચાર. નંબર એક, નકશામાં કેટલા ઘર છે? ચાર. નંબર બે, નકશામાં કેટલી દુકાનો છે? એક. નંબર ત્રણ, નકશામાં કેટલા ઝાડ છે? પાંચ. નકશો નંબર ચાર, નકશામાં કેટલા હેન્ડપંપ છે? એક. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના જવાબ લખો જેમના ગુણ ચાર. નંબર એક, એક ચમચી કેટલા ટીપાથી ભરાશે? તો કે આઠ. નંબર બે, શું તમારા ઘરમાં વરસાદના પાણીનો સંગ્રહ થાય છે? જો હા, તો કેવી રીતે? ના, અમારે ત્યાં વરસાદનું પાણી એકઠું કરવામાં આવતું નથી, પરંતુ અમારા મહોલ્લાની બાજુની સોસાયટીમાં દરેક મકાનના ધાબાનું વરસાદી પાણી પાઇપ દ્વારા જમીનમાં બનાવેલી ટાંકીમાં સંગ્રહ કરવામાં આવે છે અને તે પાણીનો ઉપયોગ તેઓ લાંબા સમય સુધી કરે છે. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના જવાબ લખો જેમના ગુણ ચાર. જોઈએ નંબર એક, આ સંકેત શાના માટે વપરાય છે? તો કે આ સંકેત શાળા માટે વપરાય છે. નંબર બે, સુતરાઉ કાપડ બનાવવા માટે શાની જરૂર પડે છે? સુતરાઉ કાપડ બનાવવા માટે રૂની જરૂર પડે છે. નંબર ત્રણ, નકશો કોને કોને ઉપયોગી છે? તો કે ભૂગોળ વિષય શીખવનારા અને અભ્યાસ કરનારા બંને માટે નકશો ખૂબ જ ઉપયોગી છે. આ ઉપરાંત પ્રવાસીઓ, દરિયાઈ જહાજ ચાલકો, વિમાન ચાલકો, સૈનિકો, પર્વતારોહકો, ઇજનેરો વગેરે માટે નકશો ઉપયોગી છે.
તો ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફની કિંમત વીસ રૂપિયા. ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફની કિંમત વીસ રૂપિયા. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. બધા જ વિષયના assignment ready to print solution સાથેની પીડીએફની કિંમત પાંત્રીસ રૂપિયા. પ્રશ્ન છ, નીચેના દરેક પ્રશ્નપત્રના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો, જેમના કુલ ગુણ છે ચાર. નંબર એક, અખાડામાં નીચેનામાંથી કઈ રમત રમાડાય છે? કુસ્તી. નંબર બે, નીચેનામાંથી કઈ રમત ઘરમાં રમી શકાય છે? ચેસ. નંબર ત્રણ, પગથિયાની રમત શાના વડે રમાય છે? ઠીકરું. નંબર ચાર, સાપ સીડીની રમત શાના વડે રમાય છે? પાસો. પ્રશ્ન સાત, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જેમના ગુણ ચાર. નંબર એક, તમારા ઘેર રસોઈ માટે ક્યાં ક્યાં મસાલા વપરાય છે? તો કે મારા ઘેર રસોઈ માટે મીઠું, મરચું, હળદર, ધાણા જીરું, હિંગ, મેથી, રાઈ, કોકમ જેવા મસાલા વપરાય છે. નંબર ત્રણ નંબર બે, માધવના ઘરમાં પાણી કોણ લાવે છે? તો માધવના ઘરમાં એની માતા બહેન તળાવમાંથી પાણી લાવે છે. જ્યારે પાણી ભરેલી ટ્રેન આવે ત્યારે તેના પિતાજી ઊંટગાડી દ્વારા પાણી લાવે છે. પ્રશ્ન આઠ, આપેલ વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ ચાર. નંબર એક, હું ભારવાહન માટે ઉપયોગી છું, બળદ. નંબર બે, મારા ઈંડા ખોરાક માટે ઉપયોગી છે, મરઘી. નંબર ત્રણ, હું ઘરની શોભા વધારું છું, માછલી. નંબર ચાર, હું દૂધ આપતું પ્રાણી છું, ભેંસ. પ્રશ્ન નવ, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો, જેમના ગુણ ચાર. નંબર એક, ઘરના સભ્યો ભેગા મળીને કુટુંબ બને છે, ખરું. નંબર બે, તાલુકો ઘણા બધા ઘર ભેગા મળીને બને છે, ખોટું. નંબર ત્રણ, તાલુકાનું મુખ્ય મથક જિલ્લાના મુખ્ય મથકે હોય છે, ખોટું. નંબર ચાર, કેટલાક તાલુકા મળીને જિલ્લો બને છે, ખરું. પ્રશ્ન દસ, આપણા જીવનના જાળામાં ઉપયોગી વસ્તુઓ, પદાર્થો, વનસ્પતિ અને પ્રાણીઓ કેવી રીતે જોડાયેલા છે તે લખો, જેમના ગુણ ચાર. નંબર એક, સૂર્ય આપણને ગરમી અને પ્રકાશ આપે છે. નંબર બે, હવા સજીવોને જીવન ટકાવી રાખવા માટે જરૂરી છે. નંબર ત્રણ, પાણી પીવા માટે, ખેતી માટે, ઉદ્યોગો માટે તથા આપણી જીવનની દરેક ક્રિયા માટે ઉપયોગી. નંબર ચાર, જમીન વનસ્પતિ અને પ્રાણીઓને આશ્રય સ્થાન પૂરું પાડે છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા વિષયના એટલે કે ધોરણ ત્રણના બીજા વિષયના પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.